હું વરસાદ જબ્બર કરીશ ને જબ્બર અંધાર્યો છે ને વરસાદે બહુ પડે છે, ડોંગરો બગડે છે ને એવું કામકાજ છે. એક અર્જન્ટ મિટિંગ કરવી પડશે એવું લાગે છે. સારું, પહેલાં મારા મિત્ર રાકેશજીને ફોન કરવા દે. હેડો, રાકેશજીને ફોન કરું એટલે બધા મિત્રોને ફોન કરી દે તો અર્જન્ટ એક મિટિંગ આપણે હોટલે રાખી દઈએ. હલો, હા રાકેશજી, કઈ આગળ છો? અરે આ એક અર્જન્ટ કામ હતું યાર, આપણી હોટલે આવો ને. અરે આ કામ હતું એટલે આ વરસાદ ને એવું પડે તો આપણે એક અર્જન્ટ મિટિંગ કરીએ ને કંઈક એનું સોલ્યુશન લાવીએ. ડાંગરો ને એવું બધું પલળે છે ને એવું બધું થાય તો આપણે એક મિટિંગ કરીને આપણે આયોજન બનાવીએ. હો, હોટલે આવો. હવે તો બાબુજી સરપંચને હું ફોન કરી દઉં. હવે બીજા પેલા મેલાજીમને બધાને કહી દેજો, હું બાબુજીને ફોન કરી દઉં. એ સારું, હા આવજો બા ફટાફટ. એ હા, સારું, હેડો, હા આવો. હલો બાબુજી, શું કરો છો? અરે આ ભૂડો ઊંઘાતું છે, બહાર તો નેહરા જોવા, વરસાદ તો જોવા કેટલો પડે છે. હોવા, આ બહાર નેહરા ને આપણા હોટલે આવો. એક કામ કરો, ફટાફટ હોટલે આવો. ના ફટાફટ, કશું ચંપલે પહેરવાના છે ને, ફટાફટ આવી જાઓ હોટલે. હો, બધાને આપણે હોટલે મિટિંગ રાખી હવે એક અર્જન્ટ. હોવે, અરે બધી ચર્ચા કરીએ, તમે આવો ને, આપણે ફટાફટ હોટલે આવો. હેડો હેડો, હું બધું બેહવાની તમારી બધી વ્યવસ્થા કરી દઉં. આ હેડો ફટાફટ.
આના તાત્કાલિક મીટિંગ શેની ગોઠવી ને બાબુડીએ?
અરે અત્યારે અત્યારે જરૂર મીટિંગો મીટિંગો છ કરવાની જરૂર હો.
પણ તાત્કાલિક શેની તાત્કાલિક શેની મીટિંગ ગોઠવી દીધી એને? તાત્કાલિક તો જો બાબુ બાબુ
બાયગન.
અરે આ અરે આ ભૂડો, તમે તો આટલા બધા ઉતાવળા, હવે આ મારું થેપાડું ફાડી નાખ્યું તમે.
આપણે તો શેની મીટિંગ ગોઠવી? અલ્યા, શેની મીટિંગ ગોઠવી?
અત્યારે મીટિંગ
શેની મીટિંગ ગોઠવી અત્યારે?
હજુ બધાને આવા તો પછી મિટિંગની ચર્ચા કરીએ.
અલ્યા,
તું તોડવા બોલાવી લીધા આટલા બધા વેલા.
પણ આટલા બધા બધા આવે જ છે પેલા.
તમે નવરા, અમે નવરા હી.
હવે તો વરસાદમાં શું કામ?
પણ અમે બધા કોમ ધંધા વાળા, તમે એકલા કોમ ધંધા વાળા નહીં કઈ.
પણ અહીંયા અર્જન્ટ મિટિંગ શું લે આમને બોલાવી છે મેં તારે વળી.
આપણે લાગ્યું કોકના લાકડે જવાનું છે.
પૂરા તમે તો અમને બીવડાવી દીધા યાર.
અરે પણ આવા જ દો, બધા બધા ભેગા થાય પછી મિટિંગની ચર્ચા કરવાની.
હવે છે આ છે મરવાના છે, છે મરવાના.
હા, બધા હતા તો હું જોત ખરા, બેઠક કેવી મસ્ત બનાવી છે, બધા આવી જવાના પેલા.
પોચી પોચી બેઠા છે લ્યા.
આ નરા ખાડા બાડા આ
અલ્યા, આ તો મેં કશું ખબર.
ને ચાલશે બધું.
બધા ને બધી
હા, પેલા મેં ફટાફટ ફોન કરો, બોલાવો હેડો,
આવાજ
એનો ફોન બોન કરો.
ફટાફટ બોલાવો હેડો.
છે ને, બધા આવાજ છે બધું ને બધા
ચેલે રે બધા, કોઈ દેખાતું થઈ નહીં.
ના નીકળી ગયા.
ના, હમણાં લાગ્યું કોકના લાકડે જવાનું છે.
પેલા આકડે રહી જવાનું બુડો.
આટલા બધા વ્યા બોલાવી જા.
આ વરસાદ પડે.
વ્યારા એ બોલાય શું કરવા તમે યાર?
અરે આ વરસાદ પડે હે એટલે બોલાયા હે તમને.
તે વરસાદ તો પડે, વરસાદનું વાતાવરણ, વરસાદ તો પડે તો
બધી ડોગર ઉછેડવાની હા, બધી પાણી ચાલુ થઈ ગયું.
તે વરસાદ વગર ઉછેડવાનો હોય કરી કઈ
હા, પણ આટલું આટલું પાણી થઈ ગયું. હા, ડોગર આપણા બધા મીટિંગ ભેગી કરી ગરમ પડાવવા ભાઈ તમારા તમારું કામ અમે નહીં આવી ગયા.
એ તમારા કરમ છે. વરસાદમાં રોકવાના હે કઈ
એક તો યાર આવા હોંભરા હો છું ને બહુ વાંકારા કરવા પડે.
પણ તમારા મગજ અહીં અહીં આઈને અમે આમ હાથ અડા કરવા હાથ અડા કરવા
પણ તમને હું ઠંડા કરી દઉં, ફર્સ્ટ ક્લાસ ચા પી દો તમે ઠંડા થઈ જાવ. તમે ચા પીવો તો પેલા ભાઈઓ આવી જાય આપડા. હું ચા લેતા આવું તમે હાથે કડક આમ મોખણ જેવી, આમ મોખણ જેવી
મક્ખન જેવી બનાવો.
બને.
બનાવવાને તૈયાર. ચા બા તો કશું તકલીફ નથી. મીટિંગ કરી તકડી મિલવાના હતા, ખવડાવી પડશે. થઈ ગયા બે જણા. અરે લો,
પડીકુલી આય, પડીકુ પડીકુલી આય, તું આવ્યા વહેલો બોલાયેલી છે પડીકુલી આય.
ખાવાનું આલો હવે ખાવાનું.
અરે આ ચા પીવો પેલા, ચા પીવો.
એટલે ખાવાનું પણ છે પેલું તું ખાવાનું નહીં લ્યો.
અલ્યા પણ આલુ હું આ ચા તો મહેમાન.
તું પેલું ખાવાનું નહીં યાર, અમે પીએ નહીં, તું લઈ બધું, તું લઈ, તું પેલા ખાવાનું લઈ જા, પેલા ખાવાનું પેલા
અરે આવું ખુલ્લું હા બધું. અલ્યા એકલા એકલા ના ખવડાવાય, પેલા આવા દો હજુ બાબુ.
એ બધા આવશે અમારે, તું ખાવા નહીં પેલા
નહીં ખાવાનું હતા, ખાવા ખાવા કરું હું આમ મૂચો માર દે તમને.
એટલે ફેંક મારે
તારે વળી અમને વળી કોમ હાતર બોલાય હતા, વળી ખાવું ખાવું કરી રહ્યા. ચો ચા પીવો હળો પેલા રબડી જેવી ચા હબુડો ગજાવ ને હો, ઊની લાવી જેવી છે ચા.
નહીં બરોબર ના મજા આવી. સાસની બનાવી શું?
ના, ગધેડી દૂધ નહીં.
બરોબર ચા બા નહીં પીવો, ઢોર નાખી દે લે.
નખ
નહીં પીવો ચા ને પાવ અમને.
મુડા
ના ખાટો ચૂર જેવો ચા તો બુરા ના મજા.
ઓ થાય મને તો ઉલટી થાય બા, ઉલટી થાય.
બોલા જલ્દી ફટાફટ મીટિંગ કર.
આપણે બોલે તું લે ને પડીકું પેલા
નહીં બે હું કોઈ મશરૂમ બસરો કહી દઉં.
અરે આવા દો બધાને પછી.
તો
અરે ભાઉજી હેરો ને યાર ફટાફટ.
ગુણો આને તો ચા બનાવી છે.
આવો ને તમે યાર, આવે તો નકર મારું હે ને બધું પડીકોન બડીકો ઝાપોટી છે ને, મારે તો બહુ ત્રણસોની ઓઢાથી હો આવો ને, ભૂખ્યા થયા હોય એવું લાગે છે. તમ તાર આવી જાઓ ગાય ગયા હવે એમને નહીં ખવડાવવાનું કશી.
વરસાદમાં મિટિંગો ગોઠવા ફોન કરી માથું ચડાઈ ચડાઈ કર્યું. આ તો બધા ધુમાડા કાઢીને ખખડાઈ નાખું. મારા ખરે ના ગામના મિટિંગમાં ફિટિંગો કરીને હેરાન કરવાના ધંધા હ. હું તો ભણાવ વાગર નહીં ધીરે ધીરે પણ જે પડે તો પડે તો ખાવા થઈ જાય આપણે ભેગું છે.
ચમ ફોન કરીને બધા ભેગા કર્યા આજે?
અલ્યા વરસાદ તો જો અંધારે હોય, મારી ડોગર બધી બગડી છે અને બધું પાણી છે ડોગર, તો આપણે શું કરે?
એટલે તારા કરમ પણ તારા કર્મે બગડી છે બુડા.
અલ્યા પણ એક આપણે હવે એક મોકો હાથમાં આવી ગયો.
એક અમે ચા ચા પીવડાવી, એ ચા પીવડાવી, એટલે ભૂજ એ ચા પીવડાવી.
તમારા મેં કઈ ના વેતા નહીં, એક લાત મારે ને ભોય નાખી દે. અહીં કના બોલે
અલ્યા પણ ભય નહીં નાખવાના, આપણે મારા ખેતરમાં ડોગર છે ને એ આપણે બહાર કાઢવાની છે.
પણ તું નવરો મેં નવરા
એટલે તું બંધ કર ને, બંધ કર, બંધ કર,
પણ આવું વધારાનું બોલ બોલ ના કરે, બાબુજીની વાત
એટલે સરપંચ તમે
વધારાનું બોલ બોલ ના કર,
હોતો ના.
સરપંચ તમે તો કંઈક કયા બે શબ્દ.
પણ હું શું કહું
નહીં બોલવાનું વધારાનું.
આપણે જો મજૂર થતા નહીં, હવે આપણે એવું કે હા જવાન કે ઘડિયો ગાડો, આપણે ગાડો મારવાનો છે બુડો.
એ ગાડા એ કે અમે મજૂરી નહીં આવવાના, કે ગાડા વાળતા હતા કે અમે મજૂરી નહીં આવવાના.
અલ્યા મજૂર નહીં કરવાની.
અરે અરે બુડા, તું આ બધું એ ના કરે યાર.
અલ્યા એ ખાવા નહીં બોલાયા તમને, હું કહું એ હોંભળો ને પેલા.
હા
હવે આપણા ડોંગર પર અલ્યા મારા નહીં ખાવું બાપા, મારા તો હું એમ જ રહું છું પડીકોમ જ તે. હવે આપણા એક એવું છે કે હારો દાઢિયો થતો નહીં, તો મેં કીધું મારા ભાઈબંધો છે બધા લંગોટિયા યારો, તો મેં કીધું આપણા ડોગર થોડીક છે, બધા નહીં બસો અઢીસો મણ જેવી છે.
હેડ હેડ તું હેડ, આ તો ડોગર વાળવાનું કરાવો.
અલ્યા અરે અત્યારે નહીં જવાનું, બેહો ના શું જીએ આપણે.
હેડ તું, આ તો ડોગર વાળવાનું કરાવો હારો એનો.
અરે જીએ, અલ્યા વાળવાની નહીં, ખાલી મેં ચાયડા બહાર કાઢવાની છે બુડો.
એ ના થાય ભાઈ બધું.
અલે આ બુડા હવે એક આપણો યાર એક આપણો શું કહે બધા કહેવતમાં નહીં કહ્યું કે ઘડિયો ગાડો ના આવે તો આપણે ગાડો વારવાનું હોય. હું કોમ હાથમાં આવ્યું
અરે તો
તે પણ એ બધું કે આપણે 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 બધું કરવાની જરૂર નહીં, એ તો કેન મરી ગયા જ્યાં.
ગાડો વાળો બુડો, પણ તમારા થતું નહીં એમ કોણ આવે?
અરે એ તો ગઈડા ગાળા વાળતા હતા, આપણા ના વર, આપણે થોડા એટલા બધા ગઈડા કઈ.
એટલે આપણે ઘડિયા કરીએ ને તાર આપણે આમ પેલું જીન બીન દૂધ ને બૂધ બધું ખાધેલું પડે તો મિલ લે તને.
બાબુજી, એવું હોય તો ચાર મોણા કરી બ્લોગર બહાર કઢાઈ લો ને યાર.
અરે પણ આપણા પેલી કહેવત ની મને આપણે આમ ઘડિયા આમ સહજ તાકાત લાવવામાં લાગે છે એવું લાગવું જોઈએ બુડો.
અલ્યા ભાઈ, હવે ગઈડા થયા તમે.
અરે ગઈડાને મતલબ તાકાત ના રે, એસી એસી નેવ નેવ વર એમની થઈ ગયા, હવે તાકાત ના રે ભાઈ.
અરે બુડો આમ તો તમે અટ્ટા કટ્ટા લાગો હણા તો ખરા.
અરે હટ્ટા કટ્ટા બધી રીતે અમે છીએ, પણ કઈ થોડો કઈ અરે અમારા ઘરનું કામ નહીં કરતા, તમારું કામ કરવાના અમે કઈ.
આ આ તો જવાન જથ જેવો લાગે, જવાન જથ જેવો.
માં જો લગ્ન કરવા જવાન જટ જેવો પૂરા શું મોણા
લગન આ ડોશી કોઈ નહીં મળવાની, હવે શું લગન કરો લગન કરો, હેડા આપણે કામ કરવાનું છે યાર.
એ બાબુજી,
એ તું હેને યાર, આ તો ખોટી ખોટી અવરો અવરો ધંધે લગાડશે તું હેન.
હેડા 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 ફટાફટ હેડા બાબુજી હેડા હેડા.
એટલે બ્લોગરો તો નહીં
અલે
અરે ભાઈ અમે નહીં આવવાના તો બરોબર તને કહી દીધું, અમે
ફરવાની.
હેડા તાચો જાઓ.
નહીં આવીએ. ના અમે તો ઘેર હેડ્યા ભાઈ.
અરે આવું રીહે ના જાય યાર બોલે.
હે લે તું
એટલે રાકેશજી આવું ના કરશે યાર.
તું મેં લે યાર, ઓ તમારે તમારે ડોકે કઢાવવાની. હા
કંઈક મોટી લાલચ આલવી પડશે એવું લાગે. શું લાલચ આલવી? દાળ વડો બનાવું એવું કહું. દાળ વડામાં તો બહુ રસ્ય આવે. એટલે રાકેશજી, એટલે આ બુડો હું તમારા હાથે દાળ વડો બનાવું એટલે આવો રાકેશજી, એટલે ના જશો બુડો.
એ હેરે હે ને તું હે ને જલ્દી ફટાફટ
એટલે પાછા આવો ને. એટલે દાળ દાળ વડો બનાવડાવે અમે, દાળ વડો બધા ગરમ ગરમ દાળ વડો બનાવડાવે અમે હોટલ.
લે. ઓય અરે નગરી છે, તું દાળ વડે મંગાવ કે આખી દાળ મંગાવ? અમાર નહીં ભાઈ, અમારે કઈ ડોગર અમે નહીં કાઢવાના એ બધું કઈ અમે નહીં કાઢ્યા ભાઈ, તને કહી દીધું ને એકવાર.
અરે પણ કાઢવા નહીં ખાલી તમારે. અલ્યા પણ ખાલી જવાન ને બધા બોલાયેલા જ છે, પણ પણ ખાલી ઊભું જ રહેવાનું.
તું જવાનને બોલાવ, ગમે તે બોલાવું.
હ એટલે ખાલી ઊભું રહેવાનું.
નગરીજી તા કાઢવાની ભાઈ,
માર તો કયો કંકોડો કાઢો નહીં, તમારે કાઢવો કાઢો તંબુરા.
ભાઈ અમે નહીં કાઢીએ બરોબર ના.
અરે કાઢવા નહીં બુડો.
પેન્ટ પેન્ટ
અમે નહીં કાઢીએ, બરોબર?
અરે આ બુડો સહેજ આબરૂ તો રાખો બુડો, મારા ગામમાં એવું ના કરો.
આમાં ભાઉજી કહે તો ભાઈ ભાઉજી લઈ જાઓ તમે, તો અમે નહીં આવવાના, બરોબર? તમે જવું હોય જાઓ લે.
એ રાકેશજી, અમને થોડુંક ડોગર બહાર કાઢીએ ને તમને
એ તમારે કઈ નથી, તમારે તમારે સંબંધ, અમારે કઈ સંબંધ, અમારે કઈ લેવા નહીં.
અરે સરપંચ તમારું નહીં માનતા યાર.
આમ દરરોજ તો ચા પીવા આવી જાવ.
આવે રોજ એમણે.
મારા બાબુજી બાબુજી
ના ના ના, તે પૈસા નહીં આવતા ચાલે, મફત બી એ ચાલે, મફત બી હતા ચા ભાઈ બાબુ.
એટલે આ ડોહો ચમ આટલો બધો કરી ગયો કઈ સમજણ નહીં પડતી.
ચમની ચા
હમણાં નથી પીવડાવી
પૈસા પહેલા ગણી ના લે.
મોટા જેવી હતી ચા ભાઈ એને ભાઈ, એને અહીંયા હમણાં હમણાં કશું કરું, તમારે જરૂર હોય તો આવજો.
એટલે હમણાં બોલાયેલા હો.
આ લાગે ઘેર ડોસ્યો એ.
હું હું શું કહું, હમણાં જોડે ડોગર તમે ભરાવજો, હું મારા નહીં ભરાયો.
હા
તમે હું
ના ના, તમારા તો એ બે જોડે જ કરાવડાવવાનું કામ આપણે.
એ એમના જોડે તમે ડોગર ભરાવડાવો, હું બોલાવી લઉં, બરાબર?
હો હા હા તો બોલાવી લાવો, એમની જોડે વૈતરું કરાવડાવીએ અને બધી ડોગરી બનાવો, બધી બધી બહાર કરાવી પછી ને એક લાલચ તમે આલો એ હેડા તમને કહું બાબુજી જોડે કે પાંચસો પાંચસો રૂપિયા અપાઈ દઉં કઈ અને દાળવાળા બાળવાળા એવું બધું બનાવડાવું કઈ એવી લાલચ આલો, પછી ને કશું આલવું નહીં, તો આગળ બોગર કાઢીને એટલે કશું આલવું નહીં.
એવું એવું પછી ઘેર જઈને ઊંઘી જાઉં કે હેડો હું બોલાવતો.
હો જાઓ હેડો, કઈ બહુ ગરમ થઈ ગયું.
ઓ નગરીજી, એટલે ઉભા રહો, ઉભા રહો, વાત કહું.
હા શું કહો? આવો મૂડ બગાડવાનો બધું.
એ રાકેશજી, એટલે ઉભા તો રહો યાર, ના ના કરો તમે યાર.
હું હલે શું કોમ હતા તમારી યાર?
હું શું કહું કે બાબુજી ખરા ને, એમને દસ છોકરા ભેગા કર્યા.
હા ઓવ હા, તમે શું કરીએ?
હવે તમ હવે એમના જોડે તમે હંગાત ઊભા રહી ડોગર થોડીક ભરાઈ દો અને દાળ વાળા બનાવડાવું, પાંચસો પાંચસો હાજરી અપાવડાવું.
હું કશું કરવા માંગતો નહીં.
એટલે મરી જાય ભાઈ, ઊભો થા ને રોડ ઉપર બેસી જાય.
કેટલા દાળવાળા?
હા, પાંચસો પાંચસો કેશ અપાઈ દેવડાવો અડધો કલાક ના, અને દાળવાળા ખાઈ
કેટલા? ત્રણ ત્રણ કિલો દાળવાળા જોશે.
હવે જે બનાવે એ લાવીને ખાજો ને,
ત્રણ ત્રણ કિલો દાળવાળા જોશે ને આપણે.
ઘેર નહીં ભરી જવાના તો.
તારા જવું હોય તો જા, આપણે આવવાના નહીં.
એટલે તાર ભાઈ બંધ સમજાય તું યાર.
દાળ વડા તો ઘેરે ખાઈ લઈશું, એના દાળ વડા ભારે નહીં આપણે.
હેડ
યાર યાર પેલા બચારાનું કોમ કાઢી કાઢી આટલું.
પેલા પૈસા લઈશું, બરોબર?
એટલે હું અપાઈ દેવડાવી.
અત્યારે અત્યારે પૈસા જોઈશે પેલા તે, બરોબર?
હા, તમારું કોમ પતે એટલે એ પૈસા આપી દે તમને.
ઓય નગરીજી, પેલા પૈસા લઈને, બરોબર?
એટલે સીધો સીધો હે ભાઈ,
પેલા ભજીયા, પેલા પૈસા, બરોબર? ભજીયા અમે ઘેર મૂકી આવીશું, પછી ડોગર ભરીશું,
હારો
એટલે કોથરી લેતા આવજો, એવું કરજો.
બરોબર? બોલ, અહીં બહાર બોલા, અમે અંદર નહીં જવાના મીટિંગમાં.
એ બાબુજી આવો તો બહાર.
હા આઈ ગયા.
એ વાત કહું,
હા
અમને જમનું તમનું કર્યું, હું બોલાયેલા આવ્યો, પાંચસો રૂપિયા હાજરી અને દાળવાળા ખવડાવવાનું કઈ તમે કીધું તે રીતે બોલાયેલા આવ્યો કે પછી મેં પર્સનલ વાત ચાલે.
હા હા બરોબર.
હવે તમે કોમ કરે પૈસા પાંચસો કે હાચે લાલશો.
કશું હાલવાનું થતું નહીં મારતો. હવે બહુ ચા ને ભજીયા બધું બહુ ખાઈ ગયા મારું મફત.
એટલે પેલી ટીમનો માણસ આ બાજુ વાપરે યાર.
એટલે આ તો આપણે ખોદો કરો
પણ એ તો
હેર હેર
ક્યાં ચાર ભજ્જો ને ભજ્જો કશું હાલવાનું નહીં.
તમારી શરમે આયા અમે, બરોબર?
એટલે હું અપાઈ દેવડાવું.
પેલા પૈસા લાવો, પેલા પૈસા લાવો, ભજ્જો ને એવું પેલા લાવો. હેડો.
ઓ મારા નોના હારા, અમે તારા ભજ્જો ભરો નહીં.
અલ્યા બાર એટલે અમને ખેડામાં કેટલા ભજ્જા મળે હો? તું અમને ભજ્જામ ક્ષેત્ર જેને અમે કઈ ભૂખે નહીં, ખેડામાં બાર જામ ઢગલો મળે ભજ્જો.
આવડા ને આવડા ભજીયા બનાવો, આવડા મસ્ત હતો.
અરે આવડો આવડો ભજ્જો મળે, તું આવડો આવડો શું કહે?
આવડા કદી આવડા આવડા કદી ભજીયો હોય
પેલા એના જેવી વાત કરે.
એટલે પેલા
તો જોયો?
અલે ક્યાં બનાવે?
એટલે તમે શું વ્યવહાર કરો આ હે જે બધું હું તમને
તું પેલા પૈસા લે, ભજ્જો ત્રણ કિલો ત્રણ કિલો થશે, એમાં છ કિલો ભજ્જો થશે અને પાંચસો પાંચસો રૂપિયા રોકડી.
એટલે હમણાં ડાયરેક્ટ લોટ આપી દો ને, આવ્યા જાતે બનાવી દેશે.
એવું કરું હે
ના, એ બધા તેલના બેલના ખર્ચા કોણ કરે બધા?
કોઈ પાંચસો પાંચસો હાજરી હે?
તું ભાઈ ભજ્જા દે ડાયરેક્ટ અમને.
આ નગરીજી તો આમ આમ જ કરે, એમને સહેજે કામ કરવાની દોન જ નહીં.
હેડવું એ આની વાત હોભળી જો, એટલે જ પેલા પૈસા માંગે હો. પેલા પૈસા આવશે ને તો જ કોમ થશે ભાઈ, નકર નહીં થાય કોમ, બરોબર?
અરે ભાઉજી, હવે આમનો કંઈક કરીને સમજાતો હેડા.
કઈ બી હમ
પેલો પેલો ભાઈ હે ને હોભી ગયો હોય અને એ ભાઈને આપણે થોડું કઈ બસો રૂપિયા વધારે આપજો, પણ પોપટનું તો વૈતરું કરાવવાનું આપણે.
હમ પેલા ભાઈને બહુ વધારે આપી દેશું, મોની જશે.
હા બસ, એ નગરીજી ખરા ને, એમને બસો રૂપિયા તમે હવે વધારે કરાવી દેજો અને સમજાવી દો આપણે હે ને.
હમ
હા
આપણી જ વાતો કરે એવા તો પૈસા પૈસા નહીં હાલવાના, બહુ રૂપિયા હાલ દઈશું, ભજન ભજ્જો ઘેર જઈને ખાઈ લેશે ને એ બધું.
કેવી? એટલે તું કહું પેલા જ પૈસા લેવાના, પછી જ કોમ કરવાનું.
પૂછી લે પેલા.
એ નગરીજી અહીંયા આવજો. એ હા લે ભાઈ, આ નગરીજી અહીંયા આવજો.
પેલા પૈસા લેવા પડશે, બરોબર?
બાબુજી એવું કહે તમને ખબર, ત્રણ કિલો તો ગોટા જે લઈ જવાના હોય તો લઈ જજો.
આ નહીં અમાર ગોટા ફોટા ખાવા
એ
અલ્યા હોભરો ખરા
વાત કર.
તો ખબર ભાઈ, પાંચસો રૂપિયાની જગ્યાએ સાતસો રૂપિયા છે ભાઈ.
બુડો
લાવો પૈસા.
તો ઘેર તો હા એક હંગાત લઈને પૈસા તો હે,
ઘેર હોય હંગાત હોય,
અરે ઘેર બેર બધું ડોંગર તમે ખાલી કર્યો અહીંયા.
પણ તમે હેડા જ ખરા છો ઘેર તો હેડા કોમ. એટલે આ કેવા માણસ યાર ભાઈબંધો, પણ તમે યાર ભાઈબંધો હોય, તમે યાર ભાઈબંધો આવે હોય.
પૈસા હાલવા કે નહીં હાલવા?
તું ડાયરેક્ટ સેટિંગ ના કરતો યા કરી,
ડાયરેક્ટ નહીં, ચૌદસો રૂપિયા લો અને છ કિલો ભજ્જો લો.
બરોબર?
હા તો વાંધો નહીં, હું ભજીયા બનાવવા મેળ દીધો હવે.
પેલા પૈસા, પેલા પૈસા ભાઈ,
અરે પણ ભજીયા બનાવવા મેળ દીધો હો,
ના ના ના, હજાર હજાર રૂપિયા લઈ લઈએ.
ભજ્જો નહીં લેવા.
ભજ્જો નહીં, હજાર બે હજાર રૂપિયા લો.
આ બે હજાર દે લાઈ.
પણ ઉપર ઘેર હવે તો.
ઘેર પડે હોય લે, અહીં થોડા હોય યાર.
ટંટણા આમાં નાખી દો.
આ ડોગર ઘેર પડે ને જો ખાતામાં પૈસા પડે હોય.
તે ભાઈ પેલા પૈસા આલવા હોય તો ડોગર ભરવા એ અમારી મરજીથી આવીશું, બરોબર?
ડોંગર તમારે તમે ભાઈ, પણ હું નહીં કહેતો,
આપણી મરજી જવાની, આમની મરજી ના ચાલે એ કઈ.
પણ હું નહીં. જો તમારે ડોંગર બોંગર કાઢ્યો ખાવ, નકર ચકલો ફોલી જાય તો અમારે શું લેવા દે?
અલ્યા પણ આ વરસાદ તો જોવા કેટલો બધો પડે હો બુડો, બહાર કાઢેલો ને યાર, શું શા આવું કરો છો?
એટલે મૂસો કાઢે મૂસો. એ ભાઈ વરસાદ પડ્યો ને મૂસો મૂસો કાઢે.
આપણી મરજી કોમ કરાવવું હોય કે એને, નકર નહીં કોમ થાય, બરોબર?
આવ આવ કે મૂછો કાઢા, મૂછો કાઢા, દાઢી કાઢા, અમારું અમારે કશું લેવા દેવા નહીં.
આ નહીં મૂછો.
એટલે ડોગર ઉગી જશે ભાઈ, પેલા બાવડી
એટલે અમારે
અરે ડોગે તા ઉગીને બહાર નીકળી એને એમની ધોઈ નીકળી ગઈ.
બે હજાર રૂપિયા થશે,
અરે બે હજાર ના ઉપર પચીસ પૈસા છૂટા હાલે. હેડો હેડો.
લાવો. ના ઘેર બેર જવાનું થતું નહીં, એના પૈસા લો હોય તો કોણ.
હેડા ઘેર જઈને લે. અહીં ડોગર ભરવાની ઘેર.
એટલે પછી ભરવાની તો અગર તો ઘેર પડી ઉપર ચાયરા કાટલો કાઢો.
ઓય તું તું યાર, તું એમ જો ડીલ ના કરે ડાયરેક્ટ.
તે પણ રેવા એમને હું કરું?
એમને કહી દે બરોબર, પેલા પૈસા અમારી મરજી કોમ કરવા આવીશું.
પેલા લે તમારા પૈસા લો, ડોંગર બોંગર ભરાવી.
એ બાબુજી, હું શું કહું, નગરીજી મોના એવા લાગતા નહીં, પોપટજી મનાઈ જોવા.
અલ્યા તમે ગાયક. હા હા બોલો. પોપટજી થોડીક લાલચ આલી છે, પોપટજી માની જશે.
હા, મોની જશે પોપટજી એવું લાગે. બોલાવો તમે.
અરે રાકેશજી આ બાજુ આવો, આ બાજુ આવો. અરે તમે પેલા બાબુજી સરપંચ જોડે રહો.
હા, અહીંયા અહીંયા અહીંયા.
હું નહીં વાપર.
હવે હું તમને શું કહું, આપણે પેલા નગરીજી જોડે વૈતરું કરાવવાનું હોય જવાન જટ જેવા હ, તો તમને હું
હા માર ભાઈબંધ હે, નહીં થાય એ બધું.
એ ભાઈ,
અલ્યા પણ હોભળો અલ્યા પણ મારી વાત તો હોભળો પૂરો.
ના માર પાક્કો ભાઈબંધ હે, નહીં થાય ભાઈ. એટલે તું જો આ ન તારું અવરું ખોદ હ,
અલ્યા અવરું ચોખો દી યાર આવું યાર.
અરે નહીં યાર, ડોંગર જી ખાડી મારે નહીં, આમાં નહીં ભરે ભલે જો
તમે ભરો થા તમારા મતે, અમે નહીં આવવાના ચોય ભાઈ.
અલ્યા
હેલો નહીં ભાઈ,
આ આપણે ઓમ જવાનું હલે.
આ જાઓ
એ આમ ડોગર ભરવા હેડો ને ભાઈ.
એટલે અવરા નવરા ના ભાઈ,
ઘણા ના હોય એટલે
આ તમારા ડોંગર બોંગર જી ખાડી મારે ચકલો ખવડાવી દેજો.
અમારા તું નોકર કરવા બધી.
યાર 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 વરસાદ આવ્યો.
હવે આમ હેડા તો એમ પાછા તમને આમ નાખી જાય, સમજો નહીં પડતી.
પણ હું શું કહું, તમારી જોડે બીજા ડોહા મનનારા થયા.
તો ડોહા ગાય ગયા જતા રહે જો.
હું શું કહું, તમારી જોડે મજૂર બીજા નહીં?
હા બીજા મજૂર હા, પણ આ શું કે હવે એમ કે આપણે હવે બે બે ત્રણ જણા આવી જાય ને તો એમ થોડાક વધી જાય તો ફટાફટ જલ્દી નીકળી જાય. આ વરસાદ તો જો ચાલુ વરસાદ હતો નહીં, બહુ અઢીસો માણસ છે, વધારે નહીં હોવ.
કેટલી ડોગર બહાર પડી એવું એમ? તો જાતે ને જાતે વર્ગ્યા તો અડધું પતી ગયું વાત.
અરે પણ જાતે જાતે પણ હું હવે એકલો યાર ચાલું કરે આ બે ત્રણ વાતો કરે બધું ઉપર છે ને તો આ કોમેડી વાળા તો કોમેડી જલ્દી જલ્દી હા જે કોમ જલ્દી થાય એમ એ આવી જાય.
ના, કોમેડી લીધે કોઈ આપણે કોમ થઈ જાય.
કંઈક મને લાવ હેડો તો આવશે કે આટલી બાગાજી કે કરી તો હારી તો કરી હોત ને તો ગાય ગાય પતિ આવી જાય.
ફોન કરો, ફોન કરો, ફોન કરો. હું ઉતાવળમાં
હું શું કહું, હેને હાલા મુઓ ભર્યા લે
આપણે કોક દાડે એવી પરિસ્થિતિ આવશે ને
એટલે તે મુઓ ચાંદ બાપરે નહીં પીતા યાર બધું.
ભર્યું તામ ભર્યું ભરિયા લે.
પણ પૈસા રોકડા કહેવાના તાર બરોબર, પહેલા જ પૈસા બરોબર. અમે ભરીએ કે તું ફટાફટ ભજીયા પે પેટનું કર પેલા, ભૂખ લાગી છે બરોબર.
આ કાલ ઉઠીને આપણે તે વારી આવ શું કરવાનું?
બરી હે ને મા મુઓ એને જેવું કોણ થાય યાર.
બરું
ભાઉજી અમને બયા આવી ને એટલે પાછા બરોબર. આ નગરીથી તો માનતા જ નતા, હું ઠહેરી લાવ્યો હું.
અરે એ તો તમને મારી ભાઈબંધી ખેંચી લાવી બુડો.
હું શું
એટલે ભાઈબંધી નહીં, આ તો વરસાદ નો ખેંચીને આયા અમે.
ભાઈ બંને જોવો ના પલડો
હા હેડો ભરે ડોંગર ભરિયા લે હેડો.
વરસાદ ચાલુ થાય હેડો. હા હા ને યાર
ડોગર ભરી આલો પતા યાર.
હા તો ભજીયાનું કરજો બરોબર, મેરા હાથું ફોન કરી દો.
હું ચાંદનો હું બધું તૈયાર કરી દીધું.